amreli ની પાટીદાર દીકરીની ધરપકડના પડઘા સુરતમાં પડ્યા છે. દીકરીના સમર્થનમાં પાટીદારોની બેઠક મળી. બેઠક મળતા પહેલા જ વિવાદ થયો હતો. સરથાણાના ઈગલ પાર્ટી પ્લોટમાં બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. પાર્ટી પ્લોટના માલિકે બેઠક પહેલા જ તમામને બહાર કાઢી મૂક્યા હતા. પાર્ટી પ્લોટ બંધ કરી દેવાતા રસ્તા ઉપર જ બેઠક શરૂ કરી દેવાઈ હતી. પાટીદાર સમાજના આગેવાનો ફરીથી બેઠક બોલાવશે. સંવાદદાતા ધ્રુવ જોડાયા છે ફોનલાઈન પર. ધ્રુવ, જણાવશો કે amreli ની પાટીદાર દીકરીની ધરપકડના પડઘા સુરતમાં પણ પડ્યા છે. એક પાર્ટી પ્લોટમાં બેઠકનું આયોજન થયું હતું, પરંતુ જે પાર્ટી પ્લોટના માલિક હતા તેમણે લોકોને બહાર કાઢ્યા હતા. શું કારણ?
બિલકુલ સાચી વાત છે. amreli ની જે દીકરીની ધરપકડ થઈ છે અને તે ધરપકડ થઈને હવે આખા સમાજના તમામ લોકો આ દીકરીને સમર્થન માટે આગળ આવી રહ્યા છે. ત્યારે આ જ દીકરીના સમર્થનમાં આગળના દિવસોમાં રણનીતિ નક્કી કરવા માટે ભાજપ નેતા alpesh kathiriya અને પાટીદારના આગેવાન સમાજના તેમણે એક મિટિંગનું આયોજન કર્યું હતું. ઈગલ સરથાણા વિસ્તારમાં આવેલું ઈગલ પાર્ટી પ્લોટ છે અને આ પણ એક પાટીદાર સમાજના જ વ્યક્તિ છે જેના માલિક છે અને તે ફાર્મમાં એક મિટિંગ ગોઠવાઈ હતી. 7 વાગે મેસેજ કર્યા હતા અને 9 વાગ્યા સુધીમાં 2 કલાકમાં 500થી વધુ પાટીદાર સમાજના લોકો એકત્રિત થઈ ગયા હતા. દીકરીને કઈ રીતે વહેલામાં વહેલી મુક્ત કરી શકાય અને કઈ રીતે લડત કરી શકાય તે માટે એક રણનીતિ નક્કી કરવા માટે આ મિટિંગ ગોઠવાઈ હતી. પરંતુ મિટિંગ શરૂ થાય તે પહેલા જ જે છે તે પાર્ટી પ્લોટના માલિકે તમામને બહાર કાઢી મૂક્યા હતા અને પાર્ટી પ્લોટ બંધ કરી દીધો હતો, જેને લઈને આ જે તમામ લોકોએ જે મિટિંગ જે છે તે રોડ ઉપર જ કરી હતી. 5 મિનિટની આ મિટિંગ રાખી હતી, જેમાં અલ્પેશ કથિરિયાએ જણાવ્યું હતું કે આજે તો આપણને કોઈ કારણસર આ કોઈના દબાણ વશ આવીને કે કોઈ કારણસર એને આપણને બહાર કાઢી મૂક્યા છે, પરંતુ આવતીકાલે હવે આપણે એક મજબૂત વ્યક્તિને શોધવાના છે અને આગામી દિવસોમાં રણનીતિ નક્કી થઈ શકે તે માટે એવો એક મજબૂત જગ્યા નક્કી કરવાની છે જ્યાં આપણે ભેગા થઈ શકીશું. એટલે એક રીતે કહી શકાય કે એક રીતે તમામ પાટીદારના લોકો દીકરીના વારે આવી રહ્યા છે.
જી
ભાજપ નેતા alpesh kathiriya પણ એને લઈને જ આગળ આવીને પ્રતિક્રિયા આપી રહ્યા છે, મિટિંગ કરી રહ્યા છે અને બીજી તરફ પાટીદારમાં જ જે આવા કોઈ કાર્ય કરે છે તો તેને રોકવા માટે પણ પ્રયત્ન કરાઈ રહ્યા છે. એટલે આમ જોવા જઈએ તો પાટીદારમાં ક્યાંક અંદર અંદર ભાગલા પણ હોઈ શકે તેવી વાત છે અને બીજી તરફ કે ભાજપના જ ઇશારે આ મિટિંગ જે થઈ છે તેને દૂર કરાઈ હોય છે, તેને દૂર ખસેડી દેવામાં આવ્યા હોય છે અને પાર્ટી પ્લોટ બંધ કરી દેવાયો હોવાની પણ હાલ ચર્ચા ચાલી રહી છે. પરંતુ એટલી ચોક્કસ વાત છે કે જે રીતે amreli ની આ ઘટના બની છે અને amreli ની ઘટનામાં હવે તમામ લોકો આગળ આવી રહ્યા છે.
જી જી બિલકુલ ધ્રુવ, માહિતી બદલ આપનો આભાર. તો પાટીદાર નેતા આપણી સાથે જોડાઈ ગયા છે alpesh kathiriya. અલ્પેશજી, જણાવશો જે પ્રકારની આ ઘટના amreli માંથી સામે આવી હતી અને તેના પડઘા સમગ્ર ગુજરાતમાં જોવા મળી રહ્યા છે. સુરતમાં બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ જે પાર્ટી પ્લોટના માલિક હતા તેમણે લોકોને બહાર કાઢ્યા હતા.
ગઈકાલ રાત્રે પાટીદાર દીકરીના બારામાં સુરતની સામાજિક સંસ્થાઓ અને ઘણા બધા લોકોએ સાથે મળીને એક મિટિંગનું આયોજન કર્યું હતું. અને આ મિટિંગ 9 વાગ્યાનો સમય હતો, એટલે 9:30 આજુબાજુ હું ત્યાં પહોંચ્યો. પણ એ પહેલા થોડી વાર 10-15 મિનિટ લોકોને ફાર્મમાં બેસવા દીધા. પછી એના ઉપર શું પ્રેશર આવ્યું એ ખબર નહીં, મકાન જેમણે જે રાખ્યું છે ફાર્મ, એમણે ના પાડી કે ભાઈ અહીંયા મિટિંગ નહીં થઈ શકે. કે પછી અમે ફાર્મની બહાર મિટિંગ કરી.
તો મીટિંગ પહેલા પરમિશન લેવામાં આવી હતી?
પ્રાઇવેટ જગ્યામાં તો કોઈ પરમિશનનો ઇસ્યુ હોતો જ નથી. એ તો તમારે કોઈ સરકારી જગ્યા હોય, રોડ હોય, એનો ઉપયોગ કરવો હોય તો પરમિશન લેવાની હોય. પ્રાઇવેટ જગ્યામાં કોઈ તંત્રને પરમિશનની જરૂર જ નથી.
તો આનું કારણ શું સામે આવી રહ્યું છે? પહેલા તો બેઠકનું આયોજન કરાયું છે, લોકો ભેગા પણ થઈ ગયા હતા અને બાદમાં એવું તો શું થયું કે લોકોને બહાર કાઢવામાં આવ્યા?
હવે ત્યાં જે ફાર્મ, હું જયારે જે જગ્યા પર પહોંચ્યો ત્યારે જે ફાર્મ જે સંભાળે છે ભાઈ, તો ત્યાંથી નીકળી ગયા હતા બધું બંધ કરીને. ત્યાંથી એ રીતે જાણવા મળ્યું કે એના ઉપર કોઈ પણ પ્રેશર આવ્યું એટલે એમણે ના પાડી કે ભાઈ અહીંયા ન કરો, તમારા ધંધાને સારું. એટલે અમે પણ બહાર પછી રોડ પર મિટિંગ કરી થોડી વાર.
બિલકુલ, એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે પાટીદાર સમાજના આગેવાનો ફરીથી બેઠક બોલાવશે. ક્યારે બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે અને ક્યાં?
અત્યારે થોડી જ વારમાં કોર્ટમાં સુનાવણી છે, એટલે અત્યારે જામીન અરજીમાં શું થાય છે, દીકરી આજે છૂટે છે કે નથી છૂટતી, એના ઉપરના શું નિર્ણયો આવે છે પછી એ બારામાં નક્કી કરીશું કે આગળ શું નક્કી થાય.
જી બિલકુલ, અલ્પેશજી, આપ અમારી સાથે જોડાયા તે બદલ આભાર.
આવતીકાલે એની તારીખ છે અને પરમ દિવસે એના ઉપરથી આખો કેસ નીકળી જાય એની પ્રક્રિયાની પરમ દિવસે તારીખ છે. આજે આપણે પ્રયાસ ઘણા કર્યા ખોડલધામ સંસ્થા દ્વારા, અને પક્ષકારો જે ફરિયાદી હતા એને બોલાવ્યા, વચ્ચે સમાજના આગેવાન મધ્યસ્થી દ્વારા આખું નિરાકરણ લાવવાના પ્રયત્ન થયા. પરંતુ કોર્ટ કાર્યવાહી એક વખત આપણને ખબર છે અને આપણે તો એના ભોગ પણ બન્યા છીએ. એક વખત કાર્યવાહી થયા પછી શું શું પ્રશ્નો આવતો હોય છે, એટલે વહેલી તકે દીકરી કઈ રીતે આવે એ માટેના પ્રયત્નો છે. આમાં કોઈ પણ પાર્ટીના સમર્થનમાં, કોઈ પણ પાર્ટીના વિરોધમાં આપણો કોઈ પ્રોગ્રામ નથી. એટલે દરેક વ્યક્તિઓએ પોતપોતાની પાર્ટીને સાઈડમાં રાખીને આમાં જોડાવવું તો આવવાનું. કોઈને પાર્ટી પ્રત્યે પ્રેમ હોય કે અથવા કોઈને કોઈ પાર્ટી પ્રત્યે વિરોધ હોય તો દીકરીવાળી લડાઈમાં જોડાવવું નહીં. તમે પાર્ટી મૂકીને આવો કોઈ વાંધો નથી અને દરેક લોકો પોતપોતાની રીતે સ્વતંત્ર છે.